સુરતના ડાયમંડ અને જવેલરીના પચાસ જેટલા વેપારીના બેંક ખાતા ફ્રીઝ થતા ખળભળાટ મચી ગયો છે. દિવાળી નજીક છે એવામાં દર વર્ષની જેમ બેંક ખાતા ફ્રીઝ થતા વેપારીઓમાં રોષ છે. આશરે રૂપિયા પાંચસો કરોડથી વધુની રકમ ફસાઈ જતા વેપારીઓ રોષે ભરાયા છે. સાયબર ફ્રોડના નામે અન્ય બીજા રાજ્યોની પોલીસની સૂચનાથી બેંકોએ આ કાર્યવાહી કરી હોવાનું જાણવા મળ્યું છે. વેપારીઓએ શુક્રવારે સાંસદ સી આર પાટીલને આ મુદ્દે રજૂઆત કરી હતી અને આ મુદ્દે જલ્દીથી નિરાકરણ લાવવા માટે અનુરોધ કર્યો હતો.
સુરતના અને પચાસ વેપારીઓના પાંચસો કરોડ કરતાં વધારે ત્રણ સ્ટેટની અંદર ખાતાઓ સીઝ કરવામાં આવ્યા છે. સામી દિવાળી આ મુશ્કેલીનો સામનો કરેલા લોકોએ જ્યારે પાટીલ સાહેબને આ બાબતે રજૂઆત કરી ત્યારે એમણે ખૂબ ઊંડાણપૂર્વક સમજીને અને ખાતરી આપી છે કે તમે એક વ્યવસ્થિત ડોક્યુમેન્ટેશન તૈયાર કરીને મને આપો અને આ બાબતે ભારત સરકારના હોમ મિનિસ્ટર અને એફએમને આપણે ચોક્કસ આ બાબતે ધ્યાન ઉપર લાવશું અને મને આ બાબતનો ખ્યાલ પણ છે કે આ રીતના ખોટી હેરાનગતિ થઈ રહી છે.